જો ફકિયા, આપણે કાચોક ના મેળામાં તો આવી ગયા, પણ એકણ મારો ઊંટ લેવાનો હું.
હા, ઓવા આઈ ગયા હન. ઊંટ લેવાનો શું કરવા?
ઓવા. ઉપર બેહવાના આમ લાવી ઘેર પડી.
હા,
આમ ચલાવી તો પડશે કે?
ચલાવી પડશે ને?
તાન.
તે ઊંટ કેવો તો હતો ને બાજુમાં?
ચિયો?
અને નહીં દેખાતો? ઊંટ લેવાની તો જરૂર હે.
ઊંટ જેવો લાગુ લે હું.
હા, પેલા ગધાડા જેવો લાગે.
હેડ દે, મને લઈ લે.
હા,
મને લઈ લે.
ના, આ ચાલતો છે લે, ના હેડ.
ના હેડ હેડ.
આપણે ઊંટ લેવો પડશે.
ઊંટ લેવો પડશે.
હે, મારા પાન હલે જોયો મુઈએ.
જોયો?
હા.
તે અમે જોયો, તું એકલા નહીં જોયો.
હે, જે બતાવી.
હા, બતાવીએ. કેવો લેવાનો આમ?
આમ મારો ઊંચો હોય ને આમ ઉપર બેહીએ ને એટલે આમ કઈરા બૈરા ના બરાબર પાડાના એવો લેવાનો.
મોટો હોય એવો લેવાનો? હે? એવો લેવાનો?
ઓવા.
લે હેડ તો તે દ- દલાલી થાય પણ.
હા. હા, દલાલી કેવી લેવાની?
પાંચસો છ રૂપિયા તો આલવા પડે ને.
એટલા નહીં મારે.
ચા જઈ જઈ વચ્ચે પેલી
એક જ જણા હોય દલાલી.
એક એક અમે બે સો સો તો કરાવીએ તો.
સોદો કરાવો પણ અને એકલા ના આલું ને તો તેમાંથી બેવાના અડધા અડધા લઈ લેવાના.
હે?
તે હજાર રૂપિયા તો આલવા પડે, પાંચસો પાંચસો તો
નહીં મેળ ખાય ભાઈ.
ના મેળ આવે.
ચમ મેળ નહીં ખાય?
મો ફકિયા ના આલું ને પાંચસો રૂપિયા તમે તને અલગ ના અલગ.
હા.
નહીં મેળ આવે ના થતો તો લઈ જાય ના. ના રે, મને પાંચસો રૂપિયા આલવા પડશે તાર.
તે હું બતાવું
તને
તે હજાર રૂપિયા તો આલવાનું ક્યાં લે?
ઊંટ કેવો લઈ આલજે ખબર? ડખર બખર લઈ આલજે. અરે બા.
એમ કર, એને નહીં લેવો. તું યાર કાલ માંગા.
લે હેડ.
હા?
ઓવે કેજી એને કીધું તું જતો રહ્યો.
તું જતો લે ઘેર, તાર કોમ નહીં હેડ.
લે મને લઈ દે, દલાલ નહીં કર.
અરે પેલો ઊંટે જોઈને બી હે જા હાલે મેકલી દે કે.
તે જોવા તો લઈ જાઓ.
જોવા કર.
હા.
હા, તું જોવા
ખાલી ઊંટને જોઈજે જ પાછો.
હા.
બે હવા બે નામ લીધું ને બોલજે બોલજે ને પાછો.
વચમાં બોલવા
એ વાત તો હું ઘણા રખડા નાખ્યા.
હા, રખાઈ ના
લેજે ફકિયા.
હા.
તો રખાઈ ના તો જતો રહે તાણા. અમે પહેલી વાર જઈએ રખડાવા.
તો હમણાં કોક રખડાઈ નાખીએ કે તમે હંગાત આપવું પડે મારે.
આ શી વાત કરે હાલે?
તો તમે પહેલી વાર જોઈએ કે?
અલે આ બધાને રખડાઈએ એવા અમે છે. ઊંટ હું અમને રખડાવે?
એ તો જોઈએ તો ખરી.
ક્યાં તો તણાઈ રખડાઈએ નદીમાં.
તમને રખડા રખડાતા રખડાતા લાયો.
આગળ
ના થાય હેડજે. અને પેલો ગઠ્ઠો તો હારા ઊંટ રાખે પાછો.
ધક્કો રાખે?
ઓવે. હા તો તાજ્યા ખાલી એના બધા ઊંટ એના જ છે પાછા.
આ બધા એના
ઓવે. મોટો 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 કોન્ટ્રાક્ટર હે. બોલ કે ઊંટ લેવો, હારે લેવો, હારે લેવો, હારે લેવો.
ના તો નહીં લેવા.
નહીં લેવો?
બીજો હશે ને પણ.
બતાવ હેડ કે જો આ બેઠો એ ઇમ્પોર્ટન્ટ હે.
લેજો. અરે
હા, જબરજસ્ત ઊંટ હતો.
નહીં કાઢ્યા.
ચાલે ખૂણે ફરીને જોઈ લે. કૈડા બૈડા વાળી.
કઈ તો એ બા આગળ નહીં જાવ, આટલે જોઈ લો.
હે?
હા, ગમે તો અમને.
ગમે?
ઓવા.
જબરજસ્ત ઊંટ નહીં યાર.
હા, જબર હે.
હા, તે ચો છે પેલા એ એનો માલિક કઠા હેડ કે.
ઓવા. માલિક ને બોલા.
બોલ બોલ ભાઈ.
ઊંટ લેવા તો.
હા, ઊંટ આપી દઈએ.
હા,
આપી દઈએ. અસલ મારવાડી ઊંટ.
મારવાડી ઊંટ તે ફટાફટ હું બોલો?
હા. ફટાફટ બોલ.
ફટાફટ નહીં બોલવાનું.
વેપારી લાઈન નો ઊંટ છે ચમ.
એટલે મંદો માણસ હું મને નહીં દેખાતો, મારો ભાઈ બનશે પાછો ના થો.
યો તારો ભાઈ બને મારો લેવા દેવા, મારો લેવા દેવા
હા તો ઘરનો થઈને હું વળી તારો ઊંટ વેચાવું એમાંય વળી આવી વાત કરે. લે એટલે નહીં લેવો નાખી
ના
હા
તાણે
નહીં મજા આવે. જા તે કેટલાય ઊંટ જોઈ લે, ઓનાથી નેતા બધા, ઓનાથી નેતા.
હું નહીં એટલે વાંચી મોટા હેવી ઊંટ છે.
સાઈડ વાળો તારો સાઈડ વાળો.
એ હમણાં આજુ જે કહેતો તો હું
અલ્યા મારો ઊંટ આખો પેલો થઈ જા.
મેલો થઈ જા.
હોવા સાઈડ વાળા જો પેલા ખબર પડે કે નહીં પડતી,
હા સાઈડમાં જતા તું. હા ઓ સાઈડમાં જા.
તાણે અલે આઈ જાય હંગાત
હંગાથી લઈને હેડ્યું આવે. કાળો બલિયાળો લાગે છે તો ખરો.
તાણે.
તું જેવો લાગે છે, તું જેવો લાગે છે, કાળા કોલસા જેવો લાગે છે ને મને કે છે.
અલ્યા
અલે હોભર તો ખરો, આ ઊંટના બાલ દેખાય તને?
ઓહો
ઉભો રે, જો કેમેરા બતાવીએ આ વાના જેવો લાગે હિરણ.
આ તો તોય હારો ધોળું વ્હાઈટ લાગે.
હા
એને મોટો જ જોયા.
આ તારો લે પણ તારો
પણ આ વાત તો હોભર, એ તો ઊંટની ખૂબસૂરતી હે ને. જોઈ ખાલી બાલ આનો આનો તો બાલ તો આપણે બીજી વાત જવા દે, અને કિંમત તો બોલજે હતી, હું ભાવ લેવાનો.
બોલ ફટાફટ. એક લાખ સિત્તેર હજાર, એક લાખ સિત્તેર હજાર, એક લાખ સિત્તેર હજાર,
હા હું કહે તું પાછું કે છે. હા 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 હા
શું કીધું?
એક લાખ સિત્તેર હજાર. બેરું શકું
આ કોઈ કોઈ ગાડી વેચવા બેઠો ઊંટ?
અલ્યા લેવું કે અલ્યા રે?
ઊંટ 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 એક એક નંબર ઊંટ.
હા એ ઓમ ચો દોડે.
ફરી જોઈ લે તો એનું મોટું જો ખાલી આમ.
હા હા એટલે ફરજે ફરજે બાજુ.
એનું મોટું જોઈ લે.
હા આ ફરક કાઢો.
હા તો તો કોણ હો
વાળો કદી જોયો નહીં હોય લ્યા, કદી જોયો નહીં ઊંટ.
હા
જોયો તો નહીં.
હા
જોયો તો
સારું.
જબરજસ્ત ઊંટ આઈ ને ઉપર તો ગુલાબ મેલી ને
આ જો
જબરજસ્ત મેલી હો બાજુ.
બધું મેલ્યું હોય તારે લેવાનો છે.
ગઠ્ઠો લે લે ગઠ્ઠા જેવો ઊંટ છે ને.
બોલ
હા તે તું બે ને બતાય તો ખરો.
હું કહું
બેહવું પણ બે હાય ના યાર, વણપ દોડીને હેડે ખાલી
અને તાણે દોરી ના હેડાય કોને કીધું બે હાય ઉપર
બે ઉપર ઉપર
બેસીને નહીં મેળાવે તો પૈસા વધી જાય યાર બેહવાના તો.
તો તો નહીં લેવો ઊંટ. ના તારા બતાવવા પડે ઊંટ.
ના
આપડે ગાડી લેવા જઈએ તો ગાડી બધા ના બતાવે ચલાઈ બલાઈ.
ના આ ઊંટ જો ખાલી એવામાં અને ગરદન કેટલી લોબી, પાંચ ફૂટ તારા જેટલી તો લોબી છે.
હા પણ ઊંટ તો અમને દેખાય છે, ઊંટે દેખાય છે ને.
તારે ઊંઘાડવાનું કહેતો તો ઊંઘાડ તું બોલ.
હા
ઊંઘાડે ઉવાડી ના આલું તને.
ના હોય
ના આપણો ગાળો નહીં, તમે ઉપર
હા અરે એમને પૈસા નહીં લેતો એમને યાર.
ઊંઘાડી જાવ બતાવજો ઊંઘાડી.
હા ઊંઘાડ દઉં, બતાવી દઉં. ખાલી જોઈ લે, ખાલી ઊંઘાડી ના આલું. જોઈ લે ખાલી ઊંઘાડી ના આલું. ઊંટ જોઈ લે.
હા ભાઈ,
ભાઈ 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 એક નંબર જોઈ ને
એક નંબર
નહીં.
ખાલી ખાલી જાય જા ઉપર બેસીને બતાવું થાય.
બેસજે ઉપર. હા
વાળો એક નંબર.
એક નંબર ઊંટ રાખવા પાછો.
હા એમને એમને પૈસા નહીં લેતો, એમને પૈસા નહીં લેતો.
હા
અને પેલો કાળો બલાડો તો જો લે, કાળો બલાડો કેવું કહેતો હતો કે ઊંટ રાખે છે કું રાખે.
એમને હા અલ્યા એ ર ઊંટ શરમાઈ જા રવા દે કઈ ના સાઈડમાં.
સવારો આ એક્ટિંગ નો નહીં, મારે ઊંટની એક્ટિંગ જોઈ લે.
તારી આપતી તો હારી ના હોય
અરે માણસે ના કરાવું.
ના ના સાચી વાત હો.
હા હજી તો તને ખેલ બતાયા જ નહીં વાના.
તાણે સાચી વાત હો. તે તું ઉપર બેહીને બતાય કે એટલે આ ડીલ પાકી.
બાકી તો
હા રે તારે
હા ઉપર
ચાલ તાન સિત્તેર હજાર.
એક લાખ ના કેટલા કીધા? સિત્તેર હજાર. એટલા તો નહીં મેળે, એક લાખ રૂપિયા લીધો.
તું કેમ કરશે ઊંટ?
હા
આ તારી લારી ઉપાડી હેડે એમ છે.
ના હોય તો તો આપડે લારી બારી
ઓવા જો ખાલી ઉપર ચડીને બતાવું તને.
આ બે અઠો દાબો થઈ
ઓના જેવો ઊંટ તો જોયો તો ઓણે જેવો ઓણે જેવો ઊંટ તો જોયો?
ના.
આખા આખા કાતર નો મેળા ફરીને આવ્યો, સિદ્ધપુર ફરીને આવ્યો, જોયો ઊંટ?
અરે તારા જેવા માણસે નહીં જોયો મેં તો.
મારા જેવો માણસ ને મારા જેવો ઊંટે ના જોવો તોય.
તારી તો વાત સાચી છે.
સવારો
અલે ભાઈ
તાણા તું ઊંટ જેવો ને તારા જેવો ઊંટ.
મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ ને જબરજસ્ત.
ફકિયા એ બતાય કે લ્યા.
હા? અલે ગઠ્ઠા જેવાનું ઉપર.
હજી બીજી એક્ટિંગ તો જોઈ નહીં.
છે?
નેચી ઓર કરી બતાવું.
ના હોય.
હા.
ચલ જેવાનું.
કરો.
ઓવે.
નેચી ઓર કરી દે.
અલ્યા, લ્યા.
સવારે એક નંબર ઊંટ.
જબરજસ્ત ઊંટ હો તારો.
હા.
તારા જેવો જ છે ઊંટ, બોલ.
એટલે ઊંટ તું ક્યાં કરે? તું કહેતો હોય તો રોટલા બનાવી ના લઈ છે.
ના હોય.
હા.
અમે લઈ જાવ તો ખરે.
બેટા.
રોટલા ટીપવાવાળું કોઈ સજ નહીં.
અને શાક ને રોટલો આલે તો શાક રોટલો ખાય મારો ઊંટ.
એવું છે?
હા.
તો તારો બારો તો નહીં માગે કે?
ચારો નહીં, તારા રોટલા જ ખવડાવવાના ખાલી.
રોટલા?
તું ક્યાં એમ કરાય મેં યાર.
તો તો તું જબરજસ્ત માણસ, ચશ્મા પહેરજે.
હા.
જબરજસ્ત લાગે ને લે ગઠ્ઠો તો.
શાક મારો.
હા?
મારા આ ચશ્મામાં ઊંટ કેવો દેખાય?
હા?
એક નંબર.
ના હોય. હા?
બે હાથ
અલે ગઠ્ઠા, તું ઉપર બેહીન ચાલ કર કર.
બે હજાર ઉપર.
મેં ઉપર બેર તું કે કરું બોલ હવે.
તો અમે લઈ જઈએ.
તારે બેહવાનું હે?
ના, હાલ નહીં, તું પેલો બેસ, મને બીક લાગે.
ચાલ ચાલે. આવી ના બેહાય.
આવી રીતે બેહવાનું?
આવી ના બેહવાનું.
ના હોય.
હા.
જજ બેહી ગયો ને લ્યા તો. હા? અરે આ લે ગઠ્ઠા.
હા ને, આ ટાઈપ નો બેહવાનું યાર.
ના હોય.
તારે બેહાડી બતાડું તને, આમ તારા ઉપર ઊંઘાડીને બતાવું લે.
પેલું નાચતા થોડું આમ આમ ડાન્સ કરતા.
આ તો ખાલી.
હા. અરે ઊંટે નાચે.
નાચાઈ માર્યા.
અરે ઊંટે નાચે.
હા, ઊંટ પણ નાચે ને.
જબરજસ્ત ના નચા તો પાછો.
હા, નાચે નાચે.
હા?
ઊંટ કેમ ના નાચે? તો એક નંબર હેવી નંબર હે યાર.
ના હોય, જબરજસ્ત ઊંટ હોય.
તો એક લાખ સિત્તેર હજાર પાકા.
ના, એક લાખ ના સિત્તેર હજાર નહીં મળે.
તો નહીં મારા ઊંટ એક નંબર ઊંટ હે યાર.
અલે તારી રહ્યું ને મારી રહ્યું.
પેલા પેલા ઠોપડું તો જો, પેલા ઠોપડું તો.
કોણ? અરે વાના કરતા
લે પડી ગયો, લે ભોંય પડી ગયો તું.
હવાઈ ગયું ને, હવાઈ ગયું ને.
લે ભાગી ગયો ખોટો.
તારો ઊંટ જોઈને તારો ખભરાઈ ગયો.
બોલ, તારે બેહવું છે? બેહવું છે તારે?
તું બે જા.
ના, મને બીક લાગે.
એટલે હું બેઠો લે, તારા બેહવા નહીં આવતું લે.
તારા લેવાનો તું બેહી જા કે.
ના, તું બે જા ને.
હા?
તો ના, ગમી ગયો તને.
ના હોય.
ના, તું બે જા પછી.
ચીજ બેહવાનું પણ.
ઉભા ભોય બે હાથ.
હોય બેહાડું ને પાછો ફેર તને બેહાડ દઉં.
ના હોય, બે
અને તને થોડી વાર હેડાડીને જો બતાવું યાર.
ના હોય.
હા.
તો બે હાર તો ખરો.
બેહી જા, ડાયરેક્ટ બેહી જા.
હા.
ડાયરેક્ટ આઈ જા તું તારે.
ડાયરેક્ટ.
હા.
બે આજે લેવાના.
એક એક નંબર હતો ઊંટ, છે નહીં.
બે જા.
હા, મારું
મારા ઉપર ફરીને બેહી જા, મારા આમ. હા હા.
હવે હોમ હોમાં લાગી ગયા ને આપણે. જબરજસ્ત.
પેલા
એક લાખ ના સાઠ હજાર કે સિત્તેર હજાર?
સિત્તેર હજાર.
પાક્કા તારા.
પાક્કા.
ઓ વાહ.
ચાલ, તારો આગળ હેડવા દે.
પણ વાપર તો ખરો, એક હજાર રૂપિયા દલાલી થવા પાછી.
અરે બે હજાર આપી દઉં તને.
આપી દે?
હા, એક લાખ સિત્તેર હજાર લઈ આલો પડે.
પાક્કા.
પાક્કા.
હેડાર તો ખરો, એને બતાવું હું.
આ હેડાડો લે આ.
ના ના, જો જબરજસ્ત છે પાછો ઊંટ તો.
હા.
તાણે હારો ઊંટ.
ઊંટ ઓ હારો.
તાણે હારો ને?
હા.
તેવું કરું, પાકી ડીલ કરી નાખો.
ઓ પાકી.
આ પેલા કાળા બલાડો સાઈડમાં રાખ ને, પગોમાં પીલી નાખજે.
તો આપણે
મારી ગયો લે ભાઈ. હા
તો કાળા બલાડા બલાડા તમે આયા યાર, મને નહીં ગમતું.
એ ભાઈ ના હા
એક વાગે. હા, એક નંબર ઊંટ હે ને.
હા એક નંબર હવે જબરજસ્ત ઊંટ છે.
જો તારો ને મારો સોદો પાકો.
આ સોદો પાકો. એ નાથા જોજો
હા,
આ જો ને.
અને બિલ પાકી કરજે, પૈસા ગણજે, પૈસા ગણ. કોણ હાલવાનું કરવું?
ભાઈ હવે ગાણું ગાણું
ફટાફટ પૈસા ના દે.
પૈસા ગણા.
એ ભાઈ આપણે એમ ગાણું.
હા
એક નંબર ઊંટ હે યાર.
ઓહો ભાઈ,
એને આલી પાર જ મેલવાનો, લઈ લેવાનો.
અને જો ફકિયા પાછો દોઢું બોલે ને મજા નહીં આવે.
ઊંટ હારો હારો. ના દોઢું નહીં બોલો
આ ઊંટ મારે એક નંબર ઊંટ છે.
ના હોય જબરજસ્ત ઊંટ અને તાણે
હા, શું કીધું? જબરજસ્ત છે ને? આ ખાલી કેટલો દસ ફૂટ લાંબો છે, જોઈ લે, જોઈ લેજે, હાથ વખત જોઈ લેજે, દસ ફૂટ લાંબો છે પાછો.
અરે મોટો જ દે હે. અરે દસ ની વાત છોડ, વીસ ફૂટ લાંબો હે, વીસ ફૂટ.
હા, તને લાગ્યું ને?
અને તાર એની હોળ તો જો ચોકડ પડી હે.
ઓને બે ઓને બે આવડતું ને ઊંટ ખરીદવા આયા છે.
અલ્યા હા
ઓમ બેહવાનું હોય લે, ઓમ તો ઊંધો બેઠો લે.
તમે તો ઊંધો બેઠો.
હું તો બેઠો. અલ્યા મને બીક લાગે છે.
તારે ઓમ પડી જા, બીક લાગે.
હા લે તાણે હા મજા આવે છે
હા, દાદી બે ના હાલ ભોય પડેલો.
પાછો વળ.
જબરદસ્ત.
જો ફકિયા, આ મારો ઊંટ પાછો વળી ગયો ને, પાછો વળી ગયો.
હા પાછો વળી ગયા ને ઊંટ તો. હા વળી ગયા.
જો એ જન જો નહીં મેર પડે ને તો મજા નહીં આવે પાછી.
હા ના ના કમ્પ્લીટ જ ભાઈ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ કરી પાછો પેલા કાળા બલેરા સમજા દેજે, અમને દોઢું દોઢું બોલતો હતો.
ના એ તો નહીં બોલે, એ આપડે ના વધારે બોલે ને તો ભેળાઈ દઈએ ને.
હવે પાછો
તો
તમને તો બેસતા આવડતું નહીં તો ઊંટ લારી લારીમાં જઈને ના જોડતા આવડશે.
એ તો અમે જોડશે અમારી રીતે.
અને મારા ઊંટ ને લઈ જઈને પાછો હાથવજો પાછો.
આ તું જોવા એ આવજે પાછો,
હોવે, એ મહિને ઓટો મારી જાય, મારો ઊંટ ડૂબડો ના પડવો જોઈએ.
ડૂબળો તો નહીં પડે ને.
હું કીધું? હા, રોટલા મકાઈ, તો મકાઈ ના રોટલા ખવડાવવા પડશે તારે.
આ ચેટલો ઊંચો ઊંચો હો ભાઈ તારો. અને અલ્યા મકાઈ ના વાત છોડ કે પેલી ઝાર ના ખવડાવે, ઝાર ના.
મકાઈ ના. અરે તું તાર તુવેર લાઈન ખવડાવે તો વાંધો નહીં મારે, પણ ડૂબડો ના પડવા જો મારો ઊંટ.
ના ભાઈ ડૂબળો નહીં પડે.
બધે તારું લોબુ મોઢું ભાજી નાખો એ આવે તો.
આ કેવી વાત કરે લે તો તું ઓછી લાત મારે તો જતો રહી હાલ ભોય.
હોવે પાછો. અરે એક જ ઠુવા એમને ભોય પાડી દે અમને ખબર રાખજે,
હું તો વળ પડે ખલાઈ રહી તું તો ડાયરેક્ટ ભોય જતો રહીએ.
મજા નહીં આવે.
મજા તો આવી જાય.
હા, મજા તો બેઠો બેઠો મજા લે, મને ખબર હે. એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા આપી દે મને.
એક લાખ ના સાઠ હજાર જ ભાઈ, સિત્તેર હજાર માં મેળ નહીં આવે.
ના, એક લાખ ને સિત્તેર હજાર
એક લાખ સાઠ માં સોદો પૂરો થા.
મજા નહીં આવે તો નહીં મજા આવે તો ઉપર પેલો ભવ ભય પર ભવ થઈ જા, ભવ જા, હું તો ભવ થઈ જા.
ના રે તે પેલા ઉભું તો રાખ. ના મેળ પડે, ઉભું રાખવા દે પેલા.
હું તો ભવ બેસે નહીં પાછો, નહીં બે હા પાછો.
ના બે હાળો પડશે. ચમ
ના, હું બેસે જ નહીં.
અલ્યા પૈસા લાય કે ના ના
પૈસા લાય ઉપર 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 પૈસા આપી દે મને.
આ અલ્યા પેલા પાણ પૈસા લેવાના ઉપર ના લાય પૈસા.
એટલે ઉપર પૈસા આપી દે મને, એના પાસે લઈને આવજે. લેતા ઉતરીને હું પૈસા નહીં લેતો.
અને તારે
ઉપર ઉપર જ સોદો થાય.
અલ્યા ઉપર તો હું આ પહેરીને બેઠો દેખાતું નહીં, પૈસા બધા ભોય છે.
ભાઈ નહીં બધા ઉપર ઉપર આપી દે.
અરે કેવી ગોડા જેવી વાત કરે અલ્યા તું તો.
અરે મારા ભાઈ, તને કેટલી વખત સમજાવું?
હે અરે સમજાણ વાત છોડ, પેલા નાથાને કહેજો કોક.
અરે પેલા કાળિયાને ક્યાં લે પૈસા લાવવાના? કાળિયા
અરે ના થાય તો પૈસા હાલ ના હાલ માગે.
અલે ભોગ ઉઠા દો.
અરે ભાઈ નહીં ના, ઉપર ઉપર સોદો થઈ ગયો, ઊંટનો ઉપર ગયો.
ભોગ આવે.
ના, નેચે થોડો સોદો થયો.
ઉપર ઉપર જો પૈસા તો ભય આલવા પડે.
પણ સોદો થયો ને નેચે નીચે લે.
ની મેળ આવે.
ચાલ ના મેળ આવે.
ના ના રે, એના ભોય ઉતાર, ભોય બિહાર, પછી જ તારા પૈસા મળશે.
ઉપર પૈસા લાવી વાળો.
ખાવાના બિહાર કર.
બે હારું લે, પણ સોદો ઊંટ ઉપર ગયો તો સો- પૈસા લાય મારા.
અરે પૈસા તો ભોય બિહાર તો ખરો.
નહીં બે હારો હાલ, પૈસા લીધા વગર ઊંટ નહીં બે.
તો હું તો કૂદકો મારીને જતો રહીએ, પણ પૈસા કોણ આલશે?
તો પગ હાથ પગ ભાઈ જાય, મારી જવાબદારી નહીં.
તે હોકા ભાજી જાતો.
લલિત
તો માર કુટકો માર, કૂદકો મારી દે.
ના કૂદકો નહીં મારે, તું આના બિહાર બિહાર વાના.
ચાલ તારે બે હાર દઉં.
હા બિહાર પૈસા તને હાલ દઉં ફટ દે.
બે હારો ફટ લઈને
હવે વગી હઈ રહી ગયા, પાછો પડી ના જાય.
તું ના પડી જાય ખબર છે. રાત દાડો હું તો ઊંટોમાં ખેલું જ છું.
ના હોય તો મારે બેહવા જેવું હોય?
હવે ઊંટ તારો. હા, હવે તું પકડીને બેસી આમ.
મારે બેહવા જેવું દબાઈ લે, તાને બેહી ગયો.
શાબાશ.
હા બિહાર ગયા હવે.
કૂદકો મારવો પડશે.
ચમ
કૂદકો માર.
થોડા શેટા ઉપર શેટા.
કૂદકો મારવો પડશે.
મારા ઊંટ આજે નહીં બે અને કાલે નહીં બે.
આ તો તું તો ફસાઈ નાખ્યો મને,
ફસાવા જ પડે ને.
જબરજસ્ત કર્યું હો. આ તો કુવામાં પડો કે ખાઈમાં પડો કે જબરજસ્ત કર્યું.
જબરજસ્ત કર્યું.
હું તો કૂદકો મારું તાને.
તારો કૂદકો માર કે ના માર, મારે ઊંટ નહીં બે.
ના થા, તું તો જબરજસ્ત ફસાયો લે.
એ તો ભોત આય.
આખો જાજે.
લે તો.
હાય હાય, કેડે ને બેડે રહી ગઈ બધી તાણે દુખાવો થઈ ગયો.
ઉતરી ગયો મારું તારા પગ. હા, દુખાવો થઈ ગયો.
આમ ગઠ્ઠાને તો ઊંટે ગઠ્ઠા જેવો.
અલે ગઠા બતાય લે. નેચાય નેચાય.
મારે ઉતરવાની સ્ટાઇલ જો ખાલી,
હા,
કી હે?
મારે ઉતરવાની સ્ટાઇલ તને ખબર નહીં હોય તો પછી એવી રીતના ઉતરાય, આવી રીતના ઉતરાય જાય.
ના ભાઈ ઉતર કે અને તારે
આ પડી જાય ગયો લ્યા.
આ લે જબ્બર ઉતર્યો તું તો
ના મારા જેવું ઉતરતા આવડે તને?
જબરજસ્ત ઉતર. ના આવડી જબરજસ્ત.
બોલ, આપણો ઊંટ કેવો?
જબ્બર હો,
જબરદસ્ત.
હા
જબ્બર.
પાકો.
પાકું પાકું.
એક કામ કર,
હા
હા,
પૈસા લાવો.
પૈસા તો આપડે અડ્ડા પર તો હે, પછી પૈસા લે તાણે
આપણે અર્જુન પછી વાત કરીએ.
તને ગમી ગયો ને?
ગમી ગયો.
બોલો, બલિયારો તો જો, બલિયારો
હા એ તો ઘેર જતો રે ઘેર.
એ તો ભલા તો ઘેર ઘેર હું ઘેર જતો રહ્યો.
ઘેર જતો રહ્યો. લાખ સિત્તેર હજાર ના લે તો લકડી જોઈ છે, જોઈ લે ખાલી.
હે જોઈ છે ને કાળી કાળી મેચ લકડી હે અને વાયર મારે હે.
એક જ લકડી તારા ફાફડા કાઢી નાખો.
ના ના મારજે નહીં ખબરે.
હોવે,
એક લાખ ના સાઠ હજાર મળી જશે તને.
એક લાખ સાઠ હજાર રૂપિયા
હા એક લાખ સાઠ હજાર. અને આ ભાઈ રે ને ઈયોની મોય બોલી વચ્ચે હા દોસ્તાર છે જબરજસ્ત હો પાછા.
આપણો દોસ્ત છે પાછો. હોવે, આ ઊંટ અમે બે જણા જ રાખીએ છીએ, બાકી કોઈ ના રાખીએ કે.
તાણે તમારા મિત્ર તમારા જેવા છો તાણે.
હોવે, સવારો મારા જેવો ગઠ્ઠો જ છે ને.
હા, જબરજસ્ત.
હા,
આ વાહ, નાથા મોજડી તો જો.
અમારી બેની મોજરી કરીએ લે અમે.
હા રોણા તાણે મુઠે રોણા જેવી રાખવાનું.
આ કોણ છે રોણા? હા, અને અમે જો બે જણા ગઠ્ઠા છીએ, બે જણા એક જ સાઈડ છે ને મારી.
હા, બરોબર.
હા, હાલો, આ ભાઈ મારા મિત્ર છે જૂના જમાનાના.
હા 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 ના હોય એવું છે.
અમે બે એક સાઈડ ના છીએ. મારું નામ ગઠ્ઠો છે, એનું નામ ચેતન છે. હા, ચેતન ને ગઠ્ઠો કોઈની ના આવે.
જબરજસ્ત નોમન.
આ લકડીઓ કેવી રાખીએ તો
પણ વાત તો ખબર, તું તો શેઠ જેવો નહીં લાગતો.
આ ઊંટ રાખે એવો ઊંટ રાખે એવા તારા ભાઈ રાખે.
હા?
તાને તને તો લગભગ ચાર વાર રાખ્યો હતી, એક બે રોટલા આવતા છે પાછા ખાવા.
હું ગમે તે કરતો, તારે તો જોવાનું આવે.
તો તારે હાલ એક લાખ સિત્તેર હજાર કહેતો હતો, અરે ભાઈ કરે.
એ બધું મારા પર છોડી દીધેલું.
છોડી દીધેલું.
એટલો વિશ્વાસ છે મારા ઉપર.
ના હોય.
હા.
તો એક લાખ સાઠ હજાર મળી જાય.
હા, તો ચોકડ આપણે આવું હોય આપણે પેલા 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 ઓફિસ માં જો કે મોટી ઓફિસ વાળા આયા.
આ આપણી ઓફિસ પર. ઓવા. આ અને તારે
ચલો તન ઓફિસ પર હેડો.
હા.
અમારો ઊંટ પર કસો છોડે ચલો.
હારું.
હાલ નહીં આલો.
હારું.
ફાઇનલ.
હા, ફાઇનલ.
તાળી આપી દે.
લે તાળી.
લે તારો.
બરોબર.
ફાઇનલ.
ફાઇનલ.
એક સો બાકી.
પાકી. હા, જો ગઠ્ઠાભાઈ.
બોલો.
પટી ગયો હવે, આપડા પૈસા તમારે ભરાઈ ગયા, હવે ઊંટ આપી દે તારા મને.
બોલો ચેતનભાઈ, પૈસા આવી ગયા?
આઈ ગયા ને?
રોકડા આલ્યા કે ગૂગલ પે કર્યા? ગૂગલ પે કર્યા. ચાલો તને હું તને ઊંટ આપી દઉં.
લેવડો તાણ.
પણ જો એક મારી શરત છે.
હા. બોલો.
મારો ડૂ- દુબળો ઊંટ પરવો ના જોઈએ.
હારું.
પૈસા લઉં છું તોય હું ઓટો મારવા હોય પાછો.
હારું, આવજો તમે તાર બિંદાસ થઈને ચેતનભાઈ લેતા આવજો પાછા.
ચેતનભાઈ મારા અંગાથી જ આવશે.
તાણે ઈયન પેલા જાલના રોટલા ખવડાવું કે
અલે ઓને કઈ કટકો રોટલો ખાવું પણ મારો સાથ નહીં છોડતા એ રહે.
ના હોય.
હા, ખબર પડી?
લેડ તાણ.
હેડ.
તને તો પેલા બાજરીનો રોટલો ખવડાવો.
બાજરી નહીં, આ દોડી.
હા.
આજથી તારો ઊંટ.
હારું.
પૈસા મારા ને ઊંટ તારો.
હારું,
હા હા
ઓકે.
બરોબર બરોબર.
બરોબર.
નીકળવાનું કરો ન કરો. આ જેટલા જરા તાજીરામ બૈરા ફાડી નાખજે પાછા.
આ અમે પૈસા લીધો ના બેડા ફાડ.
નહીં નહીં આપે. લે લો.
એ બીજો આગળથી બીજો લેજો પાછો ઓના માટે. આ ઊંટ ચોય નહીં મરતા ને, આ તો ગઠ્ઠાનો ઊંટ.
શું લેવાનું? આ ઊંટ તો લઈ લીધો, હવે એક ગધેડું લઈ આલું. ઓવા લઈ આલું.
ગધેડો ઓને લઈ આલજે. અને પેલા કારો લઈ આલજે, ગધેડો ગધેડો પેલા કારો નો.
હા, કાળું તો કાળા કલર નું ગધેડું લઈ આલું, પેલા મેચિંગ થાય કે તારા રાતી બેન એકલા તો દેખાય નહીં.
હા, બરોબર. ચલો ને કરવાનું કરો.
બરોબર ને?
હા હા, હારો આવજો હો.
હારું હેડો તાન. હારું આવજો તાન.
હા.
ઊંટ લઈ લીધો, જબરજસ્ત ઊંટ જો ખાલી. આ. હા હા, મોટો દઈ ના તાણા તાણા લે તું હાય રે કે ખેત કર દબાઈ.
કેટલો લંબો હલે. હા,
આટલા તને ઊંટ લઈ આલ્યો અને વાપર તો ખરો, દલાલી ભૂલી ગયો કે પાછે?
ખબર તો મેલો. ના ના, યાદ આવે મને.
ઓવે, અને પેલો કઠ્ઠો તો ગયો, એના બાંધી લેવાના હજાર રૂપિયા નહીં લીધા, એ તો હું લઈ લઈએ, મારામાં આવી ગયું.
હા, લીધા નહીં. લઈ લે ને.
ઓવે, તું આલી દેજે મને.